વાત કરીશું ગુજરાતની 26 લોકસભા બેઠકમાંની એક બનાસકાંઠા લોકસભા બેઠકની. આ બેઠકની જો વાત કરીએ તો આ વખતે આ બેઠક ઉપર ચૂંટણી ખૂબ જ રોમાંચક રહેવાની છે, રસપ્રદ રહેવાની છે. એટલા માટે કારણ કે આ એક જ બેઠક એવી છે કે જ્યાંથી મહિલા ઉમેદવાર છે ને બંને પક્ષ તરફથી મહિલા ઉમેદવારને ઊભા રાખવામાં આવ્યા છે. ખાસ જો આ બેઠકની વાત કરીએ તો આ બેઠકમાં જ્ઞાતિગત સમીકરણ પણ ખૂબ જ જોવા મળતું હોય છે. એક તરફ ચૌધરી સમાજ છે તો બીજી તરફ ઠાકોર સમાજનું પ્રભુત્વ આ બેઠક ઉપર રહેતું હોય છે. પણ હા, ઇતિહાસની જો વાત કરીએ તો સત્તા પરિવર્તન સતત થતું રહ્યું છે, કારણ કે જ્ઞાતિગત સમીકરણમાં અન્ય જે જ્ઞાતિઓ છે, ઠાકોર અને ચૌધરી સમાજ સિવાયની જે અન્ય જ્ઞાતિઓ છે તે પણ ચૂંટણીમાં નિર્ણાયક સાબિત થતી રહે છે. અને એટલા માટે જ આપણે છેલ્લા કેટલાય વર્ષોની જો વાત કરીએ, આપણે આગળ વાત કરીશું, પરંતુ અહીંયા સતત સત્તા પરિવર્તન થતું રહ્યું છે. લોકસભાની આ એક એવી બેઠક છે કે જ્યાં બે મહિલાઓ ઉમેદવાર ઉતરશે. આ બંને મહિલા કોણ છે તેની આપણે વાત કરી લઈએ અને આ આખું આપણે સ્ટુડિયોમાં ગ્રાફિક્સના રીતે આપણે જોઈશું કે આ બે મહિલા કોણ છે. આ બંને મહિલાની વાત કરીએ તો ભાજપમાંથી ડોક્ટર રેખાબેન ચૌધરીને ઉતારવામાં આવે છે, જે ખૂબ જ શિક્ષિત માનવામાં આવે છે. અને બીજી તરફ આપણે કોંગ્રેસમાંથી વાત કરીએ તો કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોરને ઉતારવામાં આવે છે. ગેનીબેન ઠાકોરે ઠાકોર સમાજ ઉપર ખૂબ જ પ્રભુત્વ છે. રેખાબેન ચૌધરી સમાજમાંથી આવે છે. એટલે આ વખતે જોઈએ કે ભાજપ અને કોંગ્રેસે જે બંને જ્ઞાતિઓ આપણે બનાસકાંઠામાં જોવા મળે છે, ઠાકોર અને ચૌધરી સમાજનું ખૂબ પ્રભુત્વ રહ્યું છે, એટલે આ બંને જ્ઞાતિમાંથી જ એક એક ઉમેદવાર ઉતારવામાં આવે છે અને આ વખતે બંને મહિલા ઉમેદવારને ઉતારવામાં આવ્યા છે. આગળ આપણે ઇતિહાસ અને તાસીરને સમજીએ, એટલે ભૂતકાળની થોડી આપણે વાત કરી લઈએ. પ્રથમ વખત બે મહિલા ઉમેદવારની ટક્કર આ બેઠક ઉપર થશે. 26 લોકસભા બેઠક છે ગુજરાતની, પણ હવે તો આપણે જોઈએ એ પ્રમાણે સુરતનો ખેલ થયો પછી 25 લોકસભા બેઠક રહી ગઈ છે અને આ 25 લોકસભા બેઠક ઉપર ચૂંટણીનો જંગ જામશે. એમાંની બનાસકાંઠા એક બેઠક એવી છે કે જ્યાં પ્રથમવાર બે મહિલા ઉમેદવારને ઉતારવામાં આવ્યા છે અને આ બે મહિલા વચ્ચે ચૂંટણીનો જંગ જામશે. આગળ આપણે વાત કરીએ તો છેલ્લી બે ટર્મમાં ભાજપના પરબતભાઈ જીતતા આવ્યા છે, પરબતભાઈ પટેલ ચૂંટાતા આવ્યા છે. છેલ્લી બે ટર્મની આપણે વાત કરીએ તો પરબતભાઈ જે ભાજપમાંથી ઉમેદવાર હતા તે સતત ચૂંટાતા આવ્યા છે, પરંતુ આ વખતે ભાજપે થોડો મૂળ બદલી નાખ્યો છે અને રેખાબેનને ઉતારી દીધા છે ચૂંટણી મેદાનમાં. જો કે તેમને રાજકારણનો એટલો અનુભવ નથી, પણ એવું કહેવાય છે કે શંકર ચૌધરીના નજીકના માનવામાં આવે છે અને એટલા માટે જ તેમને ત્યાં આ બેઠક ઉપર ઉતારવામાં આવે છે. ગલબાભાઈના પૌત્રી પણ માનવામાં આવે છે, એટલે એમને એ રીતના અનુભવ હોઈ શકે. 19 ચૂંટણીમાંથી 10 વખત તો congress આ ચૂંટણી જીતી છે. આમ જોવા જઈએ તો બનાસકાંઠા એ કોંગ્રેસનો ગઢ માનવામાં આવે છે, એટલે કે congress 10 વાર 19 વારમાંથી 10 વાર congress અહીંયા વિજયી થઈ છે.
આગળ આપણે વાત કરીએ તો 6 વખત ભાજપ, જ્યારે 3 વાર અન્ય પક્ષોની જીત થઈ છે. 10 વાર કોંગ્રેસે પોતાની જીત નોંધાવી ચૂકી છે. ઇતિહાસમાં 6 વખત ભાજપ પોતાની જીત નોંધાવી ચૂકી છે, જ્યારે અન્ય પક્ષોની વાત કરીએ તો અન્ય પક્ષો 3 વાર આ બનાસકાંઠા બેઠક ઉપર જીત નોંધાવી ચૂક્યા છે. આગળ આપણે વાત કરીએ બહેન અને દીકરી. આ વખતે ખૂબ એ સ્લોગન આપણને જોવા મળ્યું છે કે બનાસની બહેન ગેની બહેન. આ સ્લોગન ગેનીબેન માટે ફરતું થયું છે. તો બીજી તરફ રેખાબેન છે, એને લોકો દીકરી માને છે અને લોકો એમ પણ કહેતા છે કે બનાસની દીકરીને વોટ આપો અને જીતાડો તો આ બનાસકાંઠાનો જે વિકાસ થવાનો છે કે જે પણ ડેવલપમેન્ટની વાતો હોય છે, જે મોદી સરકાર તરફથી કહેવામાં આવતી હોય છે, એની આખી વાત થતી રહી છે. ચૌધરી સામે ઠાકોર સમાજનો ઉમેદવાર છે. ગેનીબેન ઠાકોર કોંગ્રેસનો લોકપ્રિય ચહેરો માનવામાં આવે છે. બીજી એક છાપ જો ગેનીબેનની વાત કરીએ તો ગેનીબેનની એક એવી પણ છાપ છે કે એક નીડર મહિલા તરીકેની પણ તેમની છાપ છે અને ઠાકોર સમાજ ઉપર તે સારું એવું વર્ચસ્વ પણ ધરાવે છે. આગળ વાત કરીએ તો બનાસ ડેરીના સ્થાપક ગલબાભાઈના પૌત્રી, જેમ આપણે આગળ વાત કરી કે ગલબાભાઈના પૌત્રી છે રેખાબેન, પણ આમ જોવા જઈએ તો એ રાજકારણનો એમનો કોઈ અનુભવ નથી. શિક્ષણ ક્ષેત્રે એ ખૂબ સારો અનુભવ ધરાવે છે, વિદ્યાર્થીઓને તે ભણાવે છે, પરંતુ અત્યારે તેમણે જોબ છોડીને રાજકારણમાં ઝંપલાવ્યું છે અને આ વખતે તે પ્રથમવાર લડી રહ્યા છે. રેખાબેન ચૌધરીએ પોતાને બનાસકાંઠાની દીકરી ગણાવી છે અને એ રીતે જ મત માંગ્યા છે, જે આપણે આગળ વાત કરી. હવે આપણે આગળ વાત કરીએ, જેમ બહેન અને દીકરી વચ્ચેનો આ વખતે જંગ જામવાનો છે બનાસકાંઠા ઉપર. પહેલીવાર બે મહિલા ઉમેદવાર ઉતરવાના છે અને સામ સામે આ જંગ થશે, એટલે લોકો પણ હવે વિચારશે કે અમારે કઈ તરફ વોટ આપવા છે. એક તરફ ઠાકોર સમાજ છે, એક તરફ ચૌધરી સમાજમાંથી રેખાબેન છે. બનાસકાંઠાનું જ્ઞાતિ ગણિત સમજીએ. ઠાકોર, ચૌધરી, દલિત, આદિવાસી, અન્ય જ્ઞાતિના લોકો છે. સૌથી વધારે આપણે જોઈએ તો ઠાકોર સમાજની પહેલા આપણે વાત કરીએ તો ઠાકોર સમાજના 4.50 લાખ છે, ત્યારે ચૌધરી સમાજની સંખ્યા 2.50 લાખ છે. દલિત સમાજ પણ છે. દલિત સમાજની વાત કરીએ તો 1.75 લાખ છે. આદિવાસી સમુદાયનું પણ અહીંયા ખાસ આપણે જોઈ શકાય છે, આદિવાસી વિસ્તાર પણ છે, 1.75 લાખ છે. અન્ય સમાજની વાત કરીએ તો રબારી સમાજ પણ છે, 1.58 લાખ, જ્યારે બ્રાહ્મણ 1 લાખ છે, મુસ્લિમ 1 લાખ છે અને અન્યની વાત કરીએ તો 5.45 લાખ વસ્તી બનાસકાંઠામાં છે. એટલે જ્ઞાતિગત સમીકરણ અહીંયા જોવા મળે છે, પણ સૌથી વધારે ઠાકોર સમાજનું વર્ચસ્વ રહ્યું છે, જ્યારે ચૌધરી સમાજનું પણ વર્ચસ્વ રહ્યું છે. આગળ આપણે વાત કરીએ છેલ્લી ટર્મમાં કોણ કોણ જીત્યું તેની આપણે વાત કરી લઈએ. 2009, 2014 અને 2019ની વાત કરીએ તો 2009માં મુકેશભાઈ ગઢવી જે કોંગ્રેસમાંથી હતા તે વિજય બન્યા હતા.
14ની વાત કરીએ તો છેલ્લા બે ટર્મથી આપણે જોઈએ કે 2014-19માં પરબતભાઈ પટેલે પોતાની જીત નોંધાવી હતી, તે ભાજપમાંથી આવતા હતા. 2014માં પરબતભાઈ પટેલ અને 2019માં પણ પરબતભાઈ પટેલે અહીંયા જીત નોંધાવી હતી. પણ જેમ આપણે જોઈએ કે બનાસકાંઠામાં જ્ઞાતિગત સમીકરણ એટલે અન્ય જ્ઞાતિઓ પણ છે, એટલે એના કારણે સત્તા પરિવર્તન સતત થતું રહ્યું છે. એટલે હવે જોવાનું રહેશે કે આ વખતે સત્તા પરિવર્તન થાય છે કે પછી ફરી એકવાર ભાજપની જીત થાય છે. આપણી સાથે આ વિષય ઉપર ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર છે દૈવતભાઈ ત્રિવેદી. દૈવતભાઈ, આપનું સ્વાગત છે. થોડી વારમાં આપણી સાથે રાજકીય વિશ્લેષક વિમલભાઈ વૈદ પણ જોડાશે ને સહયોગી આનંદ જયસ્વાલ પણ જોડાશે. વિમલભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. વિમલભાઈ, સૌથી પહેલા તમને જ સવાલ કરીએ, તમે ત્યાંનું ખૂબ જ્ઞાતિગત રાજકારણ સારી રીતે જાણતા હશો. બનાસકાંઠામાં એક તરફ આપણે જોઈએ કે આ વખતે બંને તરફ મહિલાઓ છે, એક તરફ ચૌધરી સમાજમાંથી છે તો બીજી તરફ ઠાકોર સમાજમાંથી છે. શું લાગે છે આ વખતનું રાજકારણ અને ગતિવિધિઓને જોતા 2024ની બનાસકાંઠાની સીટને લઈને આપનું શું કહેવું છે?
શરૂઆતથી આપણે આ ચૂંટણીની જ્યારે જાહેરાત થઈ ત્યારથી ગુજરાતમાં બધા એવું માનતા હતા કે ગુજરાત તો ક્લીન સ્વીપ હશે, પણ ગેનીબેનની પસંદગી કરીને કોંગ્રેસે આ સીટને ચર્ચાના કેન્દ્રમાં લાવી દીધી છે. અને ગેનીબેનને 50થી 60 લાખ રૂપિયાનું જે લોકફાળાનું સમર્થન પ્રાપ્ત થયું છે, ગામે ગામ આવીને બેનનું મામેરું કરવાની જે એને વાત કરીને લોકોને એક ભાવનાત્મક અપીલ કરી છે, એ અપીલના કારણે થઈને બનાસકાંઠાના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. અને તમે જેમ કહ્યું એમ દીકરી વર્સિસ બહેનની એક લડાઈ બનાસકાંઠામાં પરિણમી છે. એટલે જ્ઞાતિગત રીતે જોવા જઈએ તો પરંપરાગત રીતે ઠાકોર
જી જી આ દેવતભાઈ, ગુજરાતની રાજનીતિમાં આપણે જોઈએ કે આ વખતે 26માંથી હવે 25 બેઠકો રહી ગઈ છે, પણ આ 25 બેઠકમાંથી આ એક એવી બેઠક છે કે જ્યાં બંને પક્ષ તરફથી મહિલા ઉમેદવારને ઉતારવામાં આવે છે. ખાસ બનાસકાંઠાના જ્ઞાતિગત સમીકરણની વાત કરીએ તો શું લાગે છે, કારણ કે સામે ચૌધરી સમાજ છે તો આ તરફ ઠાકોર સમાજ છે.
બનાસકાંઠાના ઇતિહાસમાં આ નોંધપાત્ર ચૂંટણી ગણાશે જ, કારણ કે બંને મહિલા ઉમેદવારો છે અને એનું એક કારણ એ પણ છે કે બનાસકાંઠામાંથી ગેનીબેન જ કોંગ્રેસના ઉમેદવાર હશે એવી હવા લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ એના 2 મહિના પહેલાંથી શરૂ થઈ ગઈ હતી કે ગેનીબેન ઉમેદવાર હશે અને ગેનીબેને એની તૈયારીઓ પણ શરૂ કરી દીધેલી. એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીએ એવું વિચાર્યું હોય કે એક મહિલા ઉમેદવાર અને એમાં પણ ગેનીબેન જેવા આક્રમક ઉમેદવાર, જેમની એમની છબી જ એ પ્રકારની છે કે આક્રમક છે, બોલવામાં એકદમ મજબૂત છે, કોંગ્રેસનો મજબૂત ચહેરો ગણાય છે અને ખાસ તો ભારતીય જનતા પાર્ટીના આટલા, કોંગ્રેસના આટલા નેતાઓ ભાજપમાં જતા રહ્યા, ગેનીબેન હજુ પણ અડીખમ છે કોંગ્રેસમાં, જે પોતાના વિસ્તારમાં વર્ચસ્વ પણ ધરાવે છે.
પ્રકારની નીડર પણ કહી શકીએ.
એટલે એમની સામે કોઈ મહિલા ઉમેદવાર હોય તો એ ચૂંટણીમાં પ્રચાર કરવો અને પ્રહારો કરવા બંને સરળ પડી જાય એક પુરુષ ઉમેદવારની સરખામણીમાં. એ ગણતરીથી પણ ભારતીય જનતા પાર્ટીએ મહિલા ઉમેદવાર ઊભા રાખ્યા. એ એવા ઉમેદવાર પસંદ કર્યા છે જેનું દરેક સમાજમાં એમના પરિવારનું વર્ચસ્વ છે. ખાસ કરીને ગલબા કાકા. ગલબા કાકા એવું નામ છે, બનાસ ડેરીના આદ્ય સ્થાપક ઉપરાંત પણ એમની ઓળખ છે. આ આખા વિસ્તારમાં બહુ મોટા પાયે એમણે સામાજિક પરિવર્તનો લાવનાર નેતા તરીકે, ખરા અર્થમાં લોકનેતા હતા ગલબા કાકા. એટલે દરેક સમાજમાં એમની એક છબી છે, એનો લાભ મળે એટલા માટે થઈને રેખાબેનને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીની એ પસંદગી, એના કારણે બે મહિલા ઉમેદવાર વચ્ચેનો આ જંગ થયો છે. રેખાબેન શિક્ષિત છે, પીએચડી થયેલા છે, પરંતુ બોલવામાં એકદમ સૌમ્ય છે અને એ અત્યાર સુધીની પ્રચાર દરમિયાન જોવા મળ્યું કે રેખાબેન પોતે એટલા આક્રમક નથી. રેખાબેન વતી બીજા ત્યાં આવીને આક્રમક પ્રચાર કરી છે, જેમ કે હમણાં નૌકાબેન પ્રજાપતિએ પણ એમના વતી મોરચો સંભાળ્યો. આ કરવું પડે છે ભારતીય જનતા પાર્ટી, કારણ કે સામે ગેનીબેન વન મેન આર્મી છે, વન વુમન આર્મી ખરા અર્થમાં શબ્દમાં કહીએ તો. એ પોતે એટલા બધા મજબૂત છે, પોતાના મતદારોને શું જોઈએ છે, ત્યાંના મતદારોની જે પ્રકૃતિ છે, એમનો જે મિજાજ છે, એને ગેનીબેન રિફ્લેક્ટ કરી શકે છે. એ એમની આવડત છે, કારણ કે એ સ્થાનિક છે, સ્થાનિક પ્રજા સાથે એમનો ઘરોબો છે અને વાવના ધારાસભ્ય પણ છે. એટલે આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જે મદાર છે એ જુદી જુદી રીતે છે કે ત્યાં અન્ય મત જે આપણે 5.25 લાખ બતાવીએ છીએ એ અન્યમાં મુખ્યત્વે ઓબીસી મતદાર સમૂહ છે અને એ ઓબીસી મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં જ મતદાન કરે એવી ભાજપની ધારણા છે. આદિવાસી સમૂહમાં પણ ત્યાં ભારતીય જનતા પાર્ટીનું પેનિટ્રેશન મજબૂત છે. એટલે congress ત્યાં ઠાકોર મતદાર ઉપર સૌથી વધુ મદાર રાખે છે. તમે આ ચૂંટણીમાં જો આપણે બનાસકાંઠાની વાત કરીએ ને ત્યારે સમાંતરે પાટણ અને મહેસાણાની પણ વાત કરવી પડે એમ છે.
હા, બિલકુલ.
કારણ શું છે? બંને બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર ઠાકોર છે.
હા.
મતલબ કે મહેસાણા, પાટણ, બનાસકાંઠા. આ ઉત્તર ગુજરાત એવું છે, સૌરાષ્ટ્ર જેવું નથી કે દરેક જિલ્લાની પોતાની એક તાસીર હોય.
હમ. હા.
ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાઓ ઇન્ટરકનેક્ટેડ છે, એકબીજાને એકને શરદી થાય બીજાને તાવ આવે એ પ્રકારના ઇન્ટરકનેક્ટેડ છે.
હમ. અચ્છા.
આ ત્રણ બેઠક ઉપર ઠાકોર ઉમેદવાર હોય એનો ચોખ્ખો અર્થ એ થાય કે ભારતીય આ congress સમગ્ર બેલ્ટના ઠાકોર ઉમેદવારને પોતાની તરફ આકર્ષિત કરવાનો પ્રયાસ કરશે અને એમાં એ ખાસું સફળ પણ થતા જણાય છે અત્યારે, કે ઠાકોર સમુદાય એટલો બધો મોટો છે અને એટલા વ્યાપક ભૌગોલિક ફલક ઉપર પથરાયેલો છે. આમ વિરમગામથી શરૂ થાય અને છેક પાલનપુર સુધી આખો બેલ્ટ ઠાકોર સમાજનો છે.
જી જી
ત્યારે 3 ઉમેદવાર કોંગ્રેસે ઠાકોર સમુદાયમાંથી આપ્યા હોય તો congress આ મુદ્દે પણ મતની દુહાઈ માંગી શકે.
જી હમ
કોંગ્રેસનો બીજો મદાર છે, પર્ટિક્યુલર બનાસકાંઠા બેઠકની વાત કરીએ તો 1 લાખ મુસ્લિમો ઉપર, જે મોટા ભાગે વડગામ વિધાનસભા મતક્ષેત્ર હેઠળ આવે છે.
જી
એ વડગામના ધારાસભ્ય પણ કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણી છે.
હમ
એટલે દલિત અને મુસ્લિમ વોટ બેંક અને ઠાકોર સમુદાય, congress આ સમીકરણ ઉપર મુસ્તાક છે.
હમ
જ્યારે ભારતીય જનતા પાર્ટી આંજણા સમુદાય, ઠાકોર સમાજમાંથી પણ ખાસા મત મેળવવા માટે આશાવાદી છે અને ઓબીસી સમુદાય.
હમ હમ
તો બહુ આખા ગુજરાતમાં મને લાગે છે કે સૌથી વધુ રસાકસી ભેરો જંગ જો ક્યાંય ખેલાવાનો હોય તો આ બનાસકાંઠા બેઠક હોઈ શકે.
પણ દેવતભાઈ, એક વાત એ પૂછી, ગેનીબેનની તમે વાત કરી એ પ્રમાણે કે લોકોનું એવું સારું સમર્થન છે એમની પાસે, અને એ પોતે ગેનીબેન પોતે કહે છે કે મારે તો પેટ્રોલ પુરાવાની પણ જરૂર નથી પડતી, એટલું લોક જનસંપર્ક એમની સાથે છે ને લોકોનું એટલું સમર્થન પણ તેમની સાથે છે. તો દેવતભાઈ, જો આટલું સમર્થન એમની સાથે હોય તો પછી આ લોકસભા સીટ જીતવી તેમના માટે આસાન રહેશે? શું વાવથી એ આખું બનાસકાંઠા તેમના કબજામાં કરી શકશે? દેવતભાઈ. જી, દેવતભાઈ, તમને પૂછું છું. જી.
આખો સમાજ ક્યારેય લગભગ હોઈ શકે નહીં. 60% મતદાન, સરેરાશ 65% મતદાન થતું હોય ત્યારે આપણે એવું ગણી શકીએ કે જે તે સમાજની કુલ સંખ્યાના પણ સરેરાશ 60 કે 65% મતદાન થયું હોય. હવે એ મતદાન સંપૂર્ણપણે કોઈ એક ઉમેદવારની તરફેણમાં થયું હોય એવું ભાગ્યે જ જોવા મળે, અથવા તો એવો કોઈ મજબૂત વેવ હોય, એવું કોઈ મોજું હોય. એવો ગુજરાતમાં અત્યારે રામ મંદિરનું મોજું બહુ મજબૂત છે.
હમ
બીજા દેશના બાકીના ભાગની સરખામણીમાં પણ ગુજરાતમાં રામ મંદિરનો મુદ્દો એકદમ પ્રભાવક છે. કલમ 370 હટાવી એ પણ ગુજરાતમાં અસરકારક છે અને ગુજરાત નરેન્દ્ર મોદીનું હોમ સ્ટેટ છે, અમિત શાહનું હોમ સ્ટેટ છે. એટલે સ્વાભાવિક રીતે જ આ બધા મુદ્દા, ગુજરાત હિન્દુત્વની પ્રયોગશાળા કહેવાય છે ભાજપ માટે, ત્યાં આ બધા મુદ્દાઓ અસરકારક હોવાના. એટલે કોઈ એક સમાજ એમની તરફે, કોઈ એક જ ઉમેદવારની તરફેણમાં જાય એવું ગુજરાતમાં બનશે નહીં. એટલા માટે જ અહીંયા ક્લબિંગ કરવું પડે છે જુદી જુદી જ્ઞાતિ સમૂહોનું, અને એ દરેક જગ્યાએ કરવું પડે, દરેક જગ્યાએ એ થતું જ હોય છે. અહીંયા એ જે ક્લબિંગનો જે પ્રશ્ન છે એ મેં કીધું એ પ્રમાણે આંજણા ચૌધરી સમુદાય સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં રહે એના એવા ઉજળા સંજોગો કહેવાય. કારણ કે એક વિધાનસભાની ચૂંટણી વખતે આપણે ધારતા, આપણે યાદ હોઈએ કે અર્બુદા સેનાના માધ્યમથી વિપુલ ચૌધરીએ ભારતીય જનતા પાર્ટીની સામે પડવાનો એક તબક્કે નિર્ણય દર્શાવેલો અને એવા થોડા ઘણા એમણે પ્રયત્નો પણ કરેલા.
હમ
આ વખતે વિપુલ ચૌધરી ફેક્ટર પણ બિલકુલ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં છે.
એ પોતે કેસરી ખેસ પહેરીને પ્રચારમાં લાગી ગયેલા છે. એટલે આંજણા ચૌધરી સમુદાય ભારતીય જનતા પાર્ટી માટે એના માટે નિશ્ચિંત રહી શકે, પરંતુ ઠાકોર સમાજમાં મને લાગે છે કે ગેનીબેન વધુ પસંદ થશે અને જેટલા ઠાકોર સમાજમાંથી જે વૈચારિક રીતે ભારતીય જનતા પાર્ટીના સમર્થકો હશે એને બાદ કરતા બાકીના મત મોટા ભાગે ગેનીબેનને મળે.
હમ હમ હમ
અને ત્યાં કેવું છે, બનાસકાંઠાની તાસીર એવી છે, ત્યાં આખા સમાજના, મતલબ કે આસપાસના 5-15 જે ગામો હોય એ ગામોનું એક જૂથ હોય અને એ જૂથના મત ક્યાં મતદાન કરવું એ નક્કી કરવા માટે એક બેઠક થતી હોય અને મોટાભાગે મતદાનના 24થી 48 કલાક પહેલા થાય અને પછી લાકડીયા તારની જેમ એ સમાચાર દરેકે ગામમાં પહોંચાડવામાં આવે.
જી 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 જી
આ ત્યાંની મતદાનની પદ્ધતિ રહી છે અને એ સમાજના નેતાઓ આ નિર્ણય લેતા હોય છે.
જી જી
એટલે એવું જો થાય તો એક જ દિશામાં મતદાન થાય અને એ મતદાન થાય તો ઠાકોર સમાજમાં આ પદ્ધતિ છે.
જી જી બિલકુલ. હમ
એટલે ઠાકોર સમાજ, મેં અગાઉ કીધું એમ, એવું વિચારે કે કોંગ્રેસે આપણને 3 ઉમેદવાર આપ્યા છે તો કમસે કમ એક ઉમેદવાર તો આપણે જીતાડવા જોઈએ, એમ માનીને જો મતદાન થાય તો ઠાકોરના 100% મત ન ગણીએ તો પણ 70થી 80% મત ગેનીબેનની તરફેણમાં જાય અને એવું જો બને તો ચિત્ર બદલાઈ શકે છે.
જી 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 બિલકુલ. જી જી, એટલે હવે એ તો હવે રિઝલ્ટના દિવસે જોવાનું રહેશે કે ઠાકોર સમાજ કઈ બેઠકના ઠાકોર સમાજમાંથી જે ઉમેદવાર છે કઈ બેઠક ઉપર જીતાડે છે તે જોવાનું રહેશે. સહયોગી આનંદ આપણી સાથે જોડાયેલા છે. આનંદ, ત્યાં તમે ખૂબ રિપોર્ટિંગ કર્યું છે, લોકસભાની જે બેઠક છે અલગ અલગ વિસ્તારોમાં પણ ગયા છો, જનતાનો મૂડ પણ જાણ્યો છે. આ વખતે જ્ઞાતિગત સમીકરણની તો વાત કરી, પરંતુ એવા કયા મુદ્દા છે જેને ધ્યાનમાં રાખીને આ વખતે લોકો વોટ કરશે?
ચોક્કસ જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લા પર લગભગ કોંગ્રેસનું શાસન રહ્યું છે. અગાઉ પણ આપણે જોયું કે ગત વખતે વિધાનસભાની ચૂંટણીમાં પણ આટલો વેવ હોવા છતાં ગુજરાતમાં 156 સીટ આવી હોવા છતાં પણ 4 સીટો કોંગ્રેસના ફાળે બનાસકાંઠા જિલ્લામાં ગઈ છે, 4 ભાજપના ફાળે ગઈ હતી અને એક અપક્ષ ઉમેદવાર જીત્યા હતા, જે અત્યારે ભાજપને સમર્પિત છે, માવજી દેસાઈ ધારાસભ્ય. એટલે બનાસકાંઠા જિલ્લામાં વિધાનસભાની જો વાત કરીએ તો ચોક્કસ જ્ઞાતિગત સમીકરણો જે પ્રકારે છે તે congress સમર્થિત છે ને કોંગ્રેસના ધારાસભ્યો અહીંયા લગભગ ચૂંટાય છે. પરંતુ જ્યારે લોકસભાની વાત આવે છે ત્યારે રાષ્ટ્રીય મુદ્દાઓને ધ્યાનમાં રાખીને લોકો મત કરતા હોય છે. જ્ઞાતિગત સમીકરણ તો હોય જ છે.
હમ
અને આ વાત કરીએ તે સૌથી પહેલા દર વખતે ભાજપ છેલ્લા દિવસે જ ઉમેદવાર જાહેર કરતા હોય છે, પરંતુ આ વખતે સૌથી પહેલા તેઓએ ઉમેદવાર પણ જાહેર કરી દીધો.
હમ
આ વખતે બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી જે છે અને એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના જે સ્થાપક હતા ગલબાભાઈ, સ્વર્ગસ્થ સરદારભાઈ પટેલની પૌત્રીને મેદાનમાં ઉતારી હતી. એટલે કહી શકાય કે લોકો જેની સાથે સૌથી વધુ કનેક્ટેડ છે. અત્યારે 4.5 લાખ લોકો સીધા બનાસ ડેરીથી કનેક્ટેડ છે. બનાસ ડેરીના કારણે તેઓ આજીવિકા મેળવી રહ્યા છે. એટલે ચોક્કસ ભાજપનો એક પ્રયાસ હતો કે એના કારણે સીધે સીધો એક મોટી મતબેંક જે છે તે સીધે સીધી કવર કરી શકાય. તો સામે પક્ષે કોંગ્રેસે પણ ગેનીબેન ઠાકરને ઠાકોરને ઉતારે છે. ગેનીબેન ઠાકોર કહી શકાય કે એક લોકપ્રિય નેતા છે, બેબાક નેતા છે અને હંમેશા તેઓ વિવાદમાં રહેવાના કારણે તમામ લોકો તેમને સીધા પરિચિત છે. જ્યારે ડોક્ટર રેખાબેન જે ગલબાભાઈની પૌત્રી ભાજપના ઉમેદવાર છે તે સીધા લોકો તેમની સાથે પરિચય નથી, પરંતુ બનાસ ડેરીના નામથી તેઓ અત્યારે ચાલી રહ્યા છે, ગલબાભાઈના નામથી તેઓ ચાલી રહ્યા છે.
હમ હમ
કહી શકાય કે બંને વચ્ચે જંગ છે. એક બાજુ બનાસ, જે રીતે ગેનીબેન દરેક સભાઓમાં કહે છે કે એક બાજુ બનાસ બેંક છે ને એક બાજુ બનાસ ની બેન છે, એટલે આ વખતે ફાઇટ છે, કારણ કે સૌથી વધુ બનાસકાંઠા જિલ્લાના જો જ્ઞાતિ પર કરીએ, સૌથી વધુ મતદારો ઠાકોર સમાજના છે, લગભગ 3.5 થી 4 મતદારો ઠાકોર સમાજના છે.
હમ જી જી
અને ગત વખતે ચૂંટણીમાં પણ આપણે જોયું હતું કે ઠાકોરે અલગ જે ઉમેદવારો ઉભા રાખ્યા હતા તેઓએ ઠાકોર સમાજના પૂરેપૂરા મેળવ્યા હતા.
જી બિલકુલ. જી.
એટલે આ વખતે પણ સૌથી વધુ બંને ઉમેદવારો વચ્ચે ફાઇટ રહેશે.
હમ
એક બાજુ ઠાકોર અને રેખાબેનની જો વાત કરીએ તો ગેનીબેન ઠાકોર પોતે
જી બિલકુલ. જી જી વિમલભાઈ, જે રીતે અમારા સહયોગીએ વાત કરી ને દૈવતભાઈએ પણ વાત કરી હતી, ગલબાભાઈનું નામ લીધું કે ગલબાભાઈના પૌત્રી છે રેખાબહેન, શંકર ચૌધરીના જાણીતા પણ મનાય છે. શું લાગે છે કે એટલા કારણે એમને જીત મેળવવી શક્ય બનશે? કારણ કે જો જ્ઞાતિગત સમીકરણ અહીંયા આ બેઠક ઉપર કામ કરતું હોય, રેખાબેન એક શિક્ષિત વ્યક્તિ છે, મેથેમેટિક્સમાં તેમણે પીએચડી મેળવેલી છે, ડોક્ટરેટ તેમણે હાંસલ કરેલું છે, પણ આ બેઠક ઉપર રાજકારણનું જ્ઞાતિગત આંકડાને કેવી રીતે તે જાળવી શકશે?
હા, એટલે આ આમ પેપરની રીતે, પેપર ક્વોલિફિકેશનની રીતે જોઈએ તો આમાં ઘણા આ સીટ ફાઇટ વાળી લાગે.
ચૂંટણીમાં શિક્ષિત હોવાની સાથે સાથે લોકોનો સંપર્ક પણ ખૂબ જરૂરી બનતો હોય છે.
સંપર્ક પણ બહુ જરૂરી હોય છે. હું તમને એ જ કહેવા જઈ રહ્યો છું કે લોકો લાઈવ સંપર્ક હોવો બહુ જરૂરી છે.
હા હા જી.
તમે લોકો સાથે લાઈવ સંપર્કમાં છો નહીં, તમારું ક્વોલિફિકેશન ગમે એટલું મજબૂત છે, પણ જ્યાં સુધી લોકો તમને ન ઓળખે, લોકો તમારામાં વિશ્વાસ મૂકતા ન થાય, લોકો તમારા કામને ન જુએ, ત્યાં સુધી તમને જલ્દી વોટ આપવાનું લોકો ન સ્વીકારે. અને ગેનીબેનને લોકો બે ટર્મથી કામ કરતા જુએ છે. ગેનીબેન એક દબંગ નેતાની છાપ ધરાવે છે. આપણે બધા જ લોકોએ કીધું કે એક દબંગ નેતાની છાપ ધરાવે છે. એટલે અને આ વખતે બીજા કેટલાક બધા ફેક્ટરો છે કે એ ઘણા, હું 2 દિવસ પહેલા જ બનાસકાંઠા મત વિસ્તારમાં રૂબરૂ જઈને આવ્યો છું, ત્યાં એવું દેખાય છે કે ભલે છેલ્લે કે મેદાન તો એમ કે ગેનીબેન મારી જશે એવું બધાનું કહેવું છે, પણ મને હજુ અંદરથી એવું લાગે છે કે આપણે બધા જ્ઞાતિ ફેક્ટર્સની વાત કરીએ છીએ.
અચ્છા. હમ
તમે જે જ્ઞાતિઓ બોલતા હતા એમાં છેલ્લે એક આંકડો તમે બોલ્યા કે લગભગ 1,80,000 જેવા અન્ય નાગરિકો છે, અન્ય વોટર્સ છે.
હમ હમ
એ 1,80,000 માંથી લગભગ 80 થી 90% જે નાગરિકો છે એ ભાજપના વોટર્સ છે એવું કહેવાય છે. એટલે એ બહુ ચેન્જિંગ ફેક્ટર બની શકે. ગેનીબેન એ જે નાના નાના સમુદાયો છે એમાં પોતાનું વર્ચસ્વ કેટલું ઊભું કરી શકે છે, એમના વોટ કેટલા ખેંચી શકે છે, એના ઉપર આ બધી જીતનો આધાર રહેવાનો છે. પણ તેમ છતાં આ ફાઇટ અને આ સીટની ફાઇટ એની હાર જીત 25-50 હજાર મતથી વધારે હશે એ તો આપણે કહી શકીએ, એનાથી વધારે તો નહીં જ હોય.
જી જી
અને 5 લાખની વોટથી દરેક સીટ જીતવી એ ભાજપનું સ્વપ્ન સાકાર નહીં થઈ શકે.
જી
બીજી વાત એ છે કે આ સીટ કદાચ કોંગ્રેસના ફાળે જાય તો એ ગુજરાતમાં હેટ્રિક કરવાની, ક્લીન સ્વીપની હેટ્રિક કરવાની ભાજપની મનસા સાબિત નહીં થઈ શકે.
જી જી હા, બિલકુલ. જી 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 દૈવતભાઈ, આનંદ અને વિમલભાઈ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા બદલ આપનો આભાર. તો ચૂંટણી જીતવી આસાન નથી, કારણ કે ઘણા બધા ફેક્ટર કામ કરતા હોય છે. માત્ર જ્ઞાતિગત સમીકરણ નહીં, પરંતુ ગ્રાઉન્ડ લેવલે પણ તમારે જવું પડે છે, એટલો પ્રચાર કરવો પડે છે અને પ્રચારની સાથે સાથે જનતાનો મૂળ પણ જાણવો પડે છે, તેમને લગતા કામ પણ કરવા પડે છે, તેમની જે માંગ હોય છે તે પૂર્ણ પણ કરવી પડે છે. પણ બનાસકાંઠામાં આપણે જે ચિત્ર જોઈએ તે પ્રમાણે એક તરફ રેખાબેન છે, શિક્ષિત છે, પણ તેમને રાજકારણનો એટલો અનુભવ નથી, સારા પરિવારમાંથી આવી રહ્યા છે, ચોક્કસ વાત છે. પણ બીજી તરફ આપણે જોઈએ કે કોંગ્રેસમાંથી એક મજબૂત દાવેદાર છે, નીડર દાવેદાર છે અને બેબાક પણ આપણે કહી શકીએ, અને એ ગેનીબેનનું જનસંપર્ક ખૂબ સારો છે, લોકો એમને સારી રીતે સમર્થન પણ આપે છે. એટલે જોવાનું રહેશે કે બનાસકાંઠા બેઠક ઉપર કઈ મહિલા ઉમેદવારની જીત થાય છે. વિશેષમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.